નાગરિકોને પવિત્ર દર્શન યાત્રા કરાવી સવારે વિસ્તારની ચંદ્રનગર લલિતા સોસાયટી સોમનાથ સોસાયટી સારાભાઈ સહિતની આસપાસની સોસાયટીના નાગરિકો માટે પવિત્ર દર્શન યાત્રાના ભાગરૂપે નવ બસનું આયોજન કરી ધર્મયાત્રા માટે ગણપતિ બાપા મોરિયા અને સાળંગપુરના કષ્ટભંજન દેવકી જયના જય ઘોષ સાથે નવ બસ પ્રસ્થાન થઈ હતી સાળંગપુર કષ્ટભંજન દેવ મંદિર કોણ ગણેશ ગણપતિ મંદિર ભવાની માતાજી મંદિર તેમજ ધર્મજલારામ બાપા મંદિર ખાતે નાગરિકોને દર્શન કરાવવા માટે યુવા કોર્પોરેટર શ્રી રાજેશ આયરે પૂર્વ કોર્પોરેટર રાજેશ આયરે પૂર્ણિમાબેન આયરે અને તેમની ટીમ પવિત્ર દર્શન યાત્રામાં વિસ્તારના નાગરિકોની સેવા માટે પ્રસ્થાન થઈ હતી આ તબક્કે રાજેશ આયરે પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે વિસ્તારના નાગરિક ઓ સુખ દુઃખમાં મારી સાથે રહ્યા છે મારું આ પરિવાર છે ત્યારે ભગવાન સૌ કોઈની મનોકામના પૂર્ણ કરે તેવી પ્રાર્થના છે તેમ જણાવ્યું હતું બોલો ગણપતિ બાપ્પા બોલ મારી અંબે જય જય અંબે બોલ મારી અંબે જય જય અંબે બોલ સારંગપુર વાળા હનુમાન દાદા કે જય બોલો સારંગપુર વાળા હનુમાન દાદા કે જય નમસ્કાર મિત્રો ફરી એકવાર દર દર રવિવારની જેમ આ રવિવારે પણ વોર્ડ નંબર 9 ના અમારા તમામે તમામ જે અમારા વિસ્તારના સૌ લોકો હર હંમેશા અમારી સાથે સુખમાં દુઃખમાં દર વખતે એમના આશીર્વાદ રહેતા હોય છે એવા દરેક બહેનો અને ખાસ કરીને આ વિસ્તારના સૌ લોકોને હું ફરી એકવાર સૌ લોકોને ખૂબ ખૂબ વંદન કરું છું આજે તમે જોઈ રહ્યા છો કે આજે અમારા ત્યાંથી વિષ્ણુકુંડ છે સારાભાઈ છે ચંદ્રનગર છે પુષ્પક ટોર્નામેન્ટ છે લલિતા છે સોમનાથ છે સાથે સાથે ભારતીય જનતા પાર્ટીની વોર્ડ નંબર નવની પણ ટીમ છે તો બધા જ લોકોને આજની આ પવિત્ર યાત્રા દર્શનના ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું ફરી એકવાર દર વખતની જેમ આ વખતે પણ સૌથી પહેલાં આપણે સારંગપુર જઈશું સારંગપુર પછી આપણે અરનેજ જઈશું ગુટ ભવાનીમાં અને એના પછી તરત આપણે કોટ ગણેશ જઈશું ગણપતિના દર્શન કરીશું અને એના પછી ફરી એકવાર આપણે ધર્મ જઈને ત્યાં આપણે ઘડી ખીચડી ખાવાની છે અને સાથે સાથે આ જ રીતના દર્શન કરી ભગવાનને પ્રાર્થના કરીએ

જેવી રીતે દર રવિવારના દિવસે ઇલેક્શન વોર્ડ નંબર નવની અંદર આવેલી જે તમામ સોસાયટીઓ છે તમામ સોસાયટીઓને દર્શનાર્થે કષ્ટભંજન દેવ સારંગપુર હનુમાનજી મહારાજ મંદિર ભવાની માતાજીના મંદિરે સાથે કોડ ગણેશ ગણપતિ દાદાના મંદિરે અને એવી જ રીતે ધર્મ જલારામ બાપાના મંદિરે જવાની અહીંયાથી વ્યવસ્થા કરવામાં આવી છે સાયનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ રાજેશભાઈ આયરે અને હું શ્રીલંગ આઈ રહે અમારા માધ્યમથી આ એક આયોજન કરવામાં આવ્યું છે એવી જ રીતે આજના દિવસે અમારી સાથે અમારા વિસ્તારના એવા ચંદ્રનગર સારાભાઈ સોસાયટી વિષ્ણુકુંજ સોસાયટી તેમજ ઇલેક્શન વોર્ડ નંબર નવની આવેલી ભાજપની સમગ્ર ટીમ અમારી સાથે આજના દિવસે જોડાયેલી છે અને આ કાર્યક્રમની અંદર સંપૂર્ણપણે તમામ લોકો અમારી સાથે પ્રવાસે આવવાના છે અને આ પ્રવાસ જેવી રીતે આપને કીધું અને હજુ પણ કોઈ પણ સોસાયટી આવવાની બાકી હોય તો આપ અમારો સંપર્ક કરી શકો છો આપણું કાર્યાલય મારું કાર્યાલય આવેલું છે અને કાર્યાલય ખાતે અમારા ત્યાં દરેક સોસાયટીનું જે નવ નંબરની અંદર આવેલા છે એમનું રજીસ્ટ્રેશન પણ કરવામાં આવે છે એટલે કોઈ પણ દાદાના દર્શન કરવા બાકી ન રહી જાય તેની માટેનું એક ભવ્ય આયોજન કરેલું છે દર રવિવારે દસ જેટલી બસો અમે મોકલતા હોઈએ છે તો આપ બી આવો અમારી સાથે જોડાવો અને આપણે સૌ ભેગા મળીને કષ્ટભંજન દેવ સારંગપુર હનુમાનજી દાદાના દર્શન કરીએ અને આપણા તમામ જે કષ્ટો છે તેને દૂર કરીએ અને દાદાના દર્શન કરીને ધન્યતા અનુભવીએ એવું જ આજના દિવસે આ પવિત્ર દર્શન યાત્રાનું આયોજન કરવામાં આવેલ છે જય શૈનાથ આજે વોર્ડ નંબર 9 માંથી રાજેશભાઈ આયરે તથા શ્રી રંગ આયરે તરફથી દરેક નવ નંબરના વોર્ડના મહિલાઓને અને સિનિયર સિટીઝનને આજે સારંગપુર હનુમાનજીના દર્શન કરવા માટે બુદ્ધ ભવાની લઈ જવાના છે અરેજ ત્યાંથી કોટ ગણેશ અને ત્યાંથી જલારા મંદિર ધરમજ ચાર જગ્યાએ દેવ દેવદર્શને લઈ જઈ અને અમને લોકોને પરત કરવાના છે અને અમને ઘણી સારી સુવિધાઓ આપે છે આજથી નહીં આ તો લગભગ ઘણા વર્ષોથી એમને આ સેવા કાર્યરત રહે છે અને ભગવાન એમને આવીને આવી હિંમત તાકાત અને બળ આપતા રહે અને દરેકના યાત્રા કરતા રહે અમાવલિકા ગોસ્વામી મેઘાબેન ગોસ્વામીતા દર વખત ની જેમ પવિત્ર યાત્રા એટલે પવિત્ર દર્શન યાત્રા દર રવિવારે તમે જુઓ છો કે કન્ટિન્યુ અંબાજી હશે કોટ ગણેશ હશે આજે ફરી એકવાર ગણેશ અને સૌથી પહેલા સારંગપુર હનુમાન દાદા

જે પવિત્ર યાત્રા આયોજન કર્યું છે રાજેશભાઈ આઈ રહે તેમજ શ્રીરંગભાઈ આઈ રહે હું એમને વર્ષોથી ઓળખું છું તે સામાજિક ક્ષેત્રે શૈક્ષણિક ક્ષેત્રે ખેલકૂદના ક્ષેત્રે બધામાં અગ્રેસર રહ્યા છે આખા ગુજરાતમાં હું તો કહીશ કે આવા કોર્પોરેટર સાહેબ આપને મળ્યા એ આપણે એક નસીબદાર છીએ અને આ એમને ભગવાન એમને શક્તિ આપ્યા કરે અને આવા પ્રોગ્રામ કર્યા કરે અને લોકચાહના મળે એવી હું પ્રભુને અભ્યર્થના કરું છું અમારા પ્રમુખ શ્રી નરેન્દ્રભાઈ બે શબ્દ કહેશે રાજેશભાઈ અને શ્રીરંગભાઈ તરફથી જે આયોજન ધાર્મિક આયોજન કરવામાં આવ્યું છે અને અમારી સોસાયટીના બધા રહેવાસીઓને એનો લાભ મળી રહ્યો છે એ બદલ અમે એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને અમે હંમેશા એમની સાથે જ ઊભા છીએ અને એ અમારા સાથે ઊભા છે અમે એકબીજા માટે અવતરેલા છે સફળ બનાવવામાં રાજેશભાઈ આયરે અને શ્રીરંગભાઈ આયરે જે ખૂબ મહેનત કરી છે અને વર્ષોથી અમારી સોસાયટી પ્રત્યે ઘણું બધું ધ્યાન આપેલું છે જેથી કરીને અમે સોસાયટીના રહીશો એમનો આભાર માનીએ છીએ આવી યાત્રા કરાવતા રહે અને હંમેશા અમે એમને સાથેને સાથે રાખીએ